ગાંધીધામમાં ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત એમપી પટેલ કન્યા વિદ્યાલય છેલ્લા પચાસ વર્ષથી ગુજરાતી માધ્યમમાં અગ્રેસર રહી છે. તાજેતરમાં આ શાળાની વિદ્યાર્થીની સોલંકી ચાંદની જગદીશભાઈ નિબંધ સ્પર્ધામાં સમગ્ર ગુજરાત રાજ્યમાં પ્રથમ આવતા તેમને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ઇનામ પ્રાપ્ત થયું. તારીખ નવ ડિસેમ્બરે સોમવારે ગાંધીનગર ટાઉન હોલ ખાતે મુખ્યમંત્રીના હસ્તે સોલંકી ચાંદનીને પ્રમાણપત્ર તેમજ ઇનામ આપવામાં આવ્યા. તેમજ શાળામાં સંસ્થાના પ્રમુખ અને અન્ય હોદ્દેદારોએ પણ તેમને સન્માનિત કર્યા છે. સોલંકી ચાંદની પ્રાથમિક શાળાથી જ તેજસ્વી વિદ્યાર્થીની રહી છે. તેઓએ ધોરણ દસમાં એ વન ગ્રેડ મેળવી શાળાનું નામ રોશન કરેલ છે. હાલ તેઓ ધોરણ બારમાં અભ્યાસ કરે છે અને આગામી બોર્ડની પરીક્ષામાં પણ ઉજ્જવળ પરિણામ આવશે જ એવી શુભેચ્છાઓ શાળા તરફથી પાઠવવામાં આવી. આ ઉપરાંત શાળાના આચાર્ય કૈલાસબેન ડી ચિત્રોડા તેમજ સમગ્ર શાળા પરિવારે પ્રાર્થના સભામાં ચાંદનીને સન્માનિત કરી ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. શાળાની સાથે ચાંદનીએ તેમના પરિવારને પણ ગૌરવ અપાવ્યું છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.